વાર કમરના દુખાવાની લેસર દ્વારા સારવાર આપતી પદ્ધતિ શરૂ થઈ છે. ઉસ્માનપુરા રેલવે લાઇન ખાતે આવેલા ખેતેશ્વર મેડિકલ એજ્યુકેશનલ અને રિસર્ચ પબ્લિક ટ્રસ્ટ ખાતે આ સેવાનો પ્રારંભ થયો છે, જ્યાં કમરના દુખાવાની ફરિયાદ કરતા દર્દીઓની સારવાર કોઈપણ પ્રકારની સર્જરી કે કાપકૂપ વગર લેસર કિરણોની મદદથી કરવામાં આવે છે. આ પદ્ધતિમાં કમરની ભાગે દર્દ ધરાવતા મણકામાં એક નીડલનું પ્રત્યારોપણ કરવામાં આવે છે તથા દર્દીને બેહોશ કર્યા વિના ફક્ત દુખતો ભાગ બહેરો કરીને એક દિવસની સારવારથી દર્દીને કમરના દુખાવાની પીડામાંથી મુક્ત કરવામાં આવે છે. સામાન્ય રીતે આ સારવારમાં રૂપિયા 20થી 25 હજારનો ખર્ચ થાય છે, પરંતુ ખેતેશ્વર મેડિકલ રિસર્ચ સેન્ટર ખાતે યુઝ એન્ડ થ્રો ઇક્વિપમેન્ટમાં રાહત આપવામાં આવતી હોવાથી દર્દીને તે માત્ર રૂપિયા 15થી 17 હજારમાં પડે છે. ડોક્ટર ગોવિંદ પુરોહિતના જણાવ્યા પ્રમાણે આ પદ્ધતિ જૂની અને હઠીલી તકલીફો માટે રાહત આપનાર અસરકારક સારવાર બની રહેશે.
નવી પદ્ધતિ એવી આવેલી કે ભાઈ એન્ડોસ્કોપિક સર્જરીથી કરતા હતા, પણ એના પણ લિમિટેશન છે, કારણ કે એમાં શું છે, અમુક ટિશ્યુ લોસ થતો હોય છે. જે એનો રસ્તો હોય એ આખો ક્લિયર કરવો પડતો હતો. એના માટે જે નોર્મલ ટિશ્યુઝ હોય, લિગામેન્ટ્સ હોય, મસલ્સ હોય, એ બધું રિટ્રેક્ટ કરીને ત્યાં સુધી જવું પડતું અને એમાં બ્લીડિંગ ને એ બધાનો પ્રોબ્લેમ્સ થતો હતો. દર્દીને લોહી ચડાવવું પડે, બેભાન કરવું પડે, એ બધું થતું હતું. જ્યારે આમાં એક જ સોયની મદદથી સોયની અંદરથી લેઝર ઉતારી દઈએ ગાદી સુધી, એટલે જેને કહીએ ને કે મિસાઇલને આપણે જે એરિયામાં ટાર્ગેટ કરવું છે એ એરિયા પૂરતું જ એ ટાર્ગેટ રહે છે અને આજુબાજુની ટિશ્યુને જે થતું નુકસાન છે એ નિવારી શકાય છે. એટલે એક જ દિવસની અંદર દર્દી હરતો ફરતો થઈ અને સાજો થઈને ઘેર જાય છે.
શેરબજારમાં આજે સામાન્ય તેજી પડી હતી. આજે સેન્સેક્સ 9794.
વધુમાં જણાવવાનું કે લેટેસ્ટ કમરની સારવાર માટે અતિ આધુનિક ચેર પણ અત્રે ઉપલબ્ધ કરવામાં આવી છે. તેનો ઓપીડી બેઝ પર પણ આપ લાભ લઈ શકો છો. નમસ્કાર, ધન્યવાદ. જય જિનેન્દ્ર, જય ખેતેશ્વર, જય હિન્દ.